મર્યા હતા ત્યારે માથા દીધા છે અમે, અને બંને હાથે દાન દીધું ને ત્યારે અમે દરબાર કહેવાયા. દરબાર થવું કઈ સહેલું નથી. ક્ષત્રિય થવું એ તો અમારા ગામો ગામ પાળ્યા છે.
Rajkot Lok Sabha બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની એક ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળ્યો અને ત્યારબાદ જે છે મહાસંમેલન થયું અને ત્યારબાદ પાર્ટ ટુની જાહેરાત કરવામાં આવી અને પાર્ટ ટુ અંતર્ગત હજી પણ ક્ષત્રિય સમાજ જે છે સતત પોતાનો વિરોધ દેખાડી રહ્યો છે, દર્શાવી રહ્યો છે. ત્યારે હાલ આપણે રાજકોટમાં છીએ. રાજકોટમાં પ્રતિક ઉપવાસ છે ક્ષત્રાણી દ્વારા, તે પણ ચાલુ છે અને આજે જે છે હનુમાન ચાલીસા ગાવામાં આવી રહી છે. હનુમાન જયંતિનો દિવસ છે, તે દિવસે જે ક્ષત્રિય સમાજના જે બહેનો છે તેઓ હનુમાન ચાલીસા ગાઈ રહ્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ. શું કહેશો માજી, આજે તમે હનુમાન ચાલીસાના પાઠ કરી રહ્યા છો, શું કારણ છે?
આજે જય માતાજી, જય સિયારામ, જય હનુમાન. આજે અમે પાઠ કરી રહ્યા છે હનુમાન ચાલીસાના. તો આજે અમારો સંદેશો તો ન સાંભળ્યો આટલો ક્ષત્રિય સમાજ એકતા નામ છે, પણ એમ કે અમે હનુમાન દ્વારા સંદેશો મોકલવા માંગી છે કે અંજનીના જાયા બડા કે હનુમાનજીથી તો કોઈ મોટું નથી, એટલે હવે હનુમાનજીનો સંદેશો જરૂર સાંભળશે એટલો મને વિશ્વાસ છે.
હમ
અને બીજું તો હું એ કહેવા માંગુ છું કે રાજ કર્યું ત્યારે રાજા કહેવાયા, મર્યા હતા ત્યારે માથા દીધા છે અમે, અને માથા વગરના લડ્યા ત્યારે સુરવીર કહેવાયા અમે. એટલે હનુમાન દ્વારા હું સંદેશો મોકલાવું છું કે અમારા ક્ષત્રિય એકતાની તો એકતા હતી જ, અને અમારો સંદેશો ન સાંભળ્યો એટલે હનુમાન દ્વારા સંદેશો જરૂર સાંભળશે એટલો મને વિશ્વાસ છે. અને બંને હાથે દાન દીધું ને ત્યારે અમે દરબાર કહેવાયા. દરબાર થવું કઈ સહેલું નથી, એટલે ત્યારે અમે દરબારના દીકરા કહેવાયા છે. અને અરે રક્ષણ કાજે પોતાનું આખું જીવન ન્યૂસવર કરી દીધું ત્યારે અમે ક્ષત્રિય કહેવાયા. ક્ષત્રિય થવું એ તો અમારા ગામો ગામ પાળ્યા છે, અને અમારા ગામો ગામ પાળિયા પૂજાય છે, અને અમારા બેનો દીકરીઓના પણ પાળિયા છે. એમાં તો અમારે આખા નથી દેખાતા, અમારા હાથનો પંજો એમાં દેખાય છે, ત્યારે અમે પૂજાઈ છે, ત્યારે અમારા ક્ષત્રિયાણી હાકલ કરે છે રાજપૂતાણી. એટલે આજે અમારો જરૂર સંદેશો સાંભળશે હનુમાન દ્વારા. એટલે અમે હનુમાન ચાલીસા એટલે આજે પાઠ કરી રહ્યા છીએ પ્રતિક ઉપવાસમાં, અને હનુમાન દ્વારા સંદેશો સાંભ અને અને એમને એમ તેમાં લખાણા ઇતિહાસ એક એક શબ્દને થાય નહીં. અને લોહીથી સાઈ લોહી સાઈનીથી અમે નથી લખ્યા શબ્દ, અમે આજ લોહી રેડા છે, લોહી દીધા છે ને લોહીથી લખીને અમે આજ હનુમાનજીને મોકલી છે આજે. અને અમારો સંદેશો જરૂર સાંભળે એવી અમારી હનુમાન ચાલીસાના આજે અમે પ્રતિક ઉપવાસ ઉપર પાઠ કરી છે. જય માતાજી.
શું કહેશો બેન, આજે આ હનુમાન ચાલીસા તમે કરી રહ્યા છો, શું કારણ છે એનું?
અખંડ હનુમાન ચાલીસા પવનપુત્ર હનુમાનજીની જયંતિ નિમિત્તે ધર્મની જાગૃતતા માટે
હમ હમ હમ
અત્યારે જે હાલમાં પરિસ્થિતિ સર્જાઈ રહી છે તો એની સામે સશક્તપણે અમને લડવાની શક્તિ આપે અને અમે સત્ય સામે ટકી રહીએ એ માટે અમે બધા જ સ્વયંભૂ જાગૃતિ સાથે આ કાર્યમાં જોડાયા છીએ.
હમ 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 બેન, કેટલા અત્યારે બહેનો જોડાયા છે અને આ હનુમાન ચાલીસા જે છે કેટલા સમય સુધી કરવામાં આવશે?
અખંડ હનુમાન ચાલીસા છે એટલે સાંજ સુધી, જ્યાં સુધી દિવસ આથમી જાય ત્યાં સુધી અખંડ હનુમાન ચાલીસા ચાલુ રહેશે.
હમ હમ હમ
હાલમાં અહીંયા પ્રતિક ઉપવાસ ઉપર એકવીસ બહેનો જોડાયા છે અને એ એકવીસ બહેનો અત્યારે લીંબુ પાણી પર છે અને સાથે સાથે બાકીના બહેનો પોતાની સમયની અનુકૂળતા આવન જાવન કરે છે અને અન્ય સમાજના બહેનો પણ આ ધાર્મિક કાર્યમાં જોડાયા છે.
હમ હમ હમ
એ અમારા માટે આનંદની વાત છે.
હમ બેન, ગઈકાલે પણ પ્રતિક ઉપવાસ કરવામાં આવ્યા હતા અને એમાં જે છે એ પ્રતિક ઉપવાસ હજી કેટલા દિવસ ચાલુ રહેશે?
હજી સુધી કોઈ નિર્ધારિત સમય નક્કી નથી કર્યો, પણ ઓછામાં ઓછા ત્રણથી વધારે વધારે સાત દિવસ સુધી આ ઉપવાસ ચાલુ રહેશે.
હમ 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 પરસોત્તમ રૂપાલાની ટિકિટની જે છે રદ કરવાની માંગણી કરાઈ હતી ને ત્યારબાદ જે છે હવે પાર્ટ ટુ શરૂ કરવામાં આવ્યું છે, તો હવે કયા કયા પ્રકારના કાર્યક્રમો જે છે આ પ્રકારના થઈ શકશે?
ધાર્મિક જાગૃતિ અર્થે જેટલા પણ કાર્યક્રમો થઈ શકતા હશે એ પ્રમાણે કરશું.
હમ
આપ સૌને ખ્યાલ છે એ પ્રમાણે રાજકોટમાં ગઈકાલે છ મધ્યસ્થ કાર્યાલય સામાજિક ઉત્થાન માટે શરૂ થઈ ગયા છે, તો એના પછી હવે બીજા અઢારે અઢાર વોર્ડમાં નાના મોટા કાર્યાલયો ખુલશે જ.
હમ હમ
અને આપ સૌને જાણ છે એ પ્રમાણે કે સંકલન સમિતિએ પાર્ટ ટુમાં ધર્મરથનું આયોજન કરવા માટે કીધું હતું, તો રાજકોટમાં આવતીકાલથી ધર્મરથ શરૂ થશે, જે આશાપુરામાના મંદિર પેલેસ રોડથી શરૂ થશે અને વાંકાનેર સુધીનો રૂટ ડિસાઇડ કર્યો છે.
હમ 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 હમ
ધર્મ જાગૃતિ સાથે ધર્મના અભિયાન અર્થે દરેક સમાજને સાથે લઈને આ કાર્ય આગળ વધશે, જેમાં ખાસ કરીને અધર્મ સામે ધર્મ, અનીતિ સામે નીતિ અને અસત્ય સામે સત્યની લડાઈ માટે સૌ જાગૃતતા સાથે જોડાય અને લોકશાહીમાં ખનન હનન ન થઈ જાય એ અર્થે સૌનો ઉદ્દેશ રહેશે.
હમ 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 ધર્મરથ કઈ પ્રકારનો હશે, કેટલા લોકો એમાં જોડાશે અને એના એના માટે કયા કયા પ્રકારનું આયોજન છે?
ધર્મ રથમાં બને એટલા રાજ જેમ જેમ ગામો સંકળાતા જશે એ પ્રમાણે બધા બધા જોડાતા જશે અને અહીંયા બધા સામાજિક માણસો છે, કોઈ રાજકીય વલણ નહીં હોવાથી કોઈ એવી રીતનો શો ઓફ કરવામાં નહીં આવે, પણ સાચી દિશાથી કામ કરવામાં આવશે.
હમ લોકો જોડાતા જશે. હમ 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 આજે હનુમાન ચાલીસા જે છે, આટલા બહેનો હનુમાન ચાલીસા ગાઈ રહ્યા છે, હવે આવા પ્રકારના શું શું જે છે આયોજન કરવામાં આવશે અને ક્યાં કઈ ક્યાં ક્યાં સ્થળે આવા પ્રકારના આયોજન છે?
પ્રતિક ઉપવાસ જે સમય પૂરા થશે એટલે અમે વોર્ડ વોર્ડ વાઇઝ નાની નાની મિટિંગો કરી અને સ્વયં મતની જાગૃતિ અને ખાસ કરીને ક્યાં આગળ કેવી રીતે મત આપવું એના માટેનું વિવરણ કરીને ગ્રુપ મિટિંગો કરવામાં આવશે, પણ દરેક વસ્તુને ધર્મના કાર્ય સાથે જોડીને જ કરવામાં આવશે.
હમ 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 આજે હનુમાન ચાલીસા આપણે રાજકોટમાં છીએ, અન્ય કોઈ જગ્યાએ હનુમાન ચાલીસાના કાર્યક્રમો અત્યારે કરવામાં આવી રહ્યા છે?
હા, રાજકોટમાં લગભગ ત્રણેક જગ્યાએ આ કાર્યક્રમો ચાલી રહ્યા છે હાલમાં, પણ અહીંયા આગળ મધ્યસ્થ કાર્યાલય નજીક છે એટલા માટે અહીંયા અહીંયા આગળ જે અલગ અલગ વોર્ડના બહેનો છે અહીંયા આવ્યા છે.
હમ હમ હમ
બાકી નાના મોટા ધાર્મિક સ્થળે હનુમાન ચાલીસા ચાલી રહ્યા છે, સાથે સાથે સુંદરકાંડના પાઠ પણ ચાલી રહ્યા છે.
હમ હમ શું કહેશો હવે બેન, હવે આ કારણ કે ભાજપે પોતાનું સ્ટેન્ડ ક્લિયર કરી નાખ્યું છે અને રૂપાલા જે છે તે યથાવત છે, સામે જવતલિયા ભાઈ જે ક્ષત્રિય સમાજના બહેનો કહી રહ્યા છે તે પરેશ ધાનાણી છે.
મત એ જ શસ્ત્ર, મત એ જ અસ્ત્રના અભિયાન સાથે અમે લોકો જાગૃતિ કેળવણી ચાલુ કરશું અને ક્યાં કેવી રીતે મતદાન કરવું, ક્યાં જઈને, એટલે ટૂંકમાં મતની સચોટતા અને જાગૃતતા સાથે અમે આગળ વધશું અને ગ્રુપ મિટિંગ પર અમે ખાસ ભાર મૂકશું.
હમ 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 હમ.
વિદ્યાવાન ગુણી અતિ ચાતુર રામ કાજ કો આતુર પ્રભુ ચરિત્ર કો રસિયા રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિંહ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જરાવા, ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન સિયારે, શ્રી રઘુવીર હરષ ઉર લાય. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સમ ભાઈ. સુહાનો ગાવે, શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ શારદ સહિત અહીસા. યમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવ કીના, રામ મિલાએ અજ પદ દીના. તુમ્હરે બળ શરણાઈ જગ માહે, લંકેશ્વર ભય સબ જગ જાને. જુગ સહસ્ર મુખ બલવાને, લીલ્યો તાહિ મધુર ફલ ચાહી. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘ ગએ અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમ્હરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, યોજન રાજ્ઞા બિન પૈસારે. સબ સુખ લહે તુમારી શરણા, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સહારો આપે, તીનો લોક હાંકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસે રોગ હરે સબ પીરા, જપત નિરંતર હનુમંત.